આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લામાં statue of unity ખાતે જે આદિવાસી સમાજના મકાનો અને દુકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા, તેને લઈને આદિવાસી નેતાઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આ મામલે આદિવાસી નેતાઓ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી કે જે લોકોના મકાનો અને દુકાન તૂટી છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, તેમને વળતર ચૂકવવામાં આવે. ત્યારે આ મામલાના સંદર્ભમાં પક્ષાપક્ષીને એક બાજુ મૂકી આદિવાસી નેતાઓ એક થાય અને જે આદિવાસીઓને આજે વિસ્થાપિત કરવાનું કાવતરું કરવામાં આવી રહ્યું છે, આદિવાસીઓની જમીન ઉદ્યોગપતિને પધરાવવાનો જે મામલો સામે આવી રહ્યો છે, તે મામલે ડોક્ટર praful vasava મેદાને આવ્યા છે. તેમણે શું અપીલ કરી છે આદિવાસી સમાજના નેતાઓને, વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર સરકાર ઉપર આરોપ લાગતા હોય છે કે આદિવાસી સમાજનો વિકાસ કરવાના નામે સરકાર આદિવાસીની જમીન લઈ લે છે, તેમને વિસ્થાપિત થવાનો વારો આવે છે અને વળતર ચૂકવવાની જ્યારે વાત આવે ત્યારે યોગ્ય વળતર ચૂકવવામાં નથી આવતું અને જે આદિવાસી સમાજની જમીનો છે તે ઉદ્યોગપતિઓને પધરાવી દેવામાં આવે છે. ત્યારે તેમાંથી એક વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો dream project Statue of Unity, જ્યાં હોટલો અને જે અલગ અલગ વસ્તુઓ ત્યાં બનેલી છે અને થોડાક દિવસ પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે આદિવાસી સમાજના પરિવારો પોતાનું રોજીરોટી ગુજરાન ત્યાં ચલાવી રહ્યા હતા, અચાનક જ તંત્ર દ્વારા જે બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી, મકાનોને જે દુકાનો તોડી પાડવામાં આવી, તેના કારણે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં આદિવાસી સમાજના આગેવાન ડોક્ટર praful vasavaનું વધુ એક નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે આદિવાસી સમાજના સાંસદ, ધારાસભ્યોને આ બાબતે સરકારમાં રજૂઆત કરવા માટે અપીલ કરી છે. સાથે તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે આદિવાસીઓના વિકાસના નામે તેમની જમીનો છે તે ઉદ્યોગપતિઓને પધરાવી રહ્યા છે. સાથે તેમણે આદિવાસી સમાજની સમસ્યાઓ, આજે તેમને વિસ્થાપિત થવું પડે છે, આજે ઘર મકાનથી તેઓ બેઘર થઈ રહ્યા છે, તેને લઈને ચિંતા વ્યક્ત કરતા શું વાત કરી છે તે સાંભળી લો.
હોત તો અમે આ લડતમાંથી ક્યારના ખસી ગયા હોત, પરંતુ આ વિસ્તારના તમામ પુરાવા 1961-62થી લઈને આજ દિન સુધીના તમામ પુરાવા અમે જોયા છે અને એટલે અમે કહીએ છીએ કે આ વિસ્તારના લોકો ખોટા નથી, પરંતુ આ વિસ્તારના લોકોની જમીનો લૂંટવી છે, આ વિસ્તારના આદિવાસીઓના બંધારણીય અધિકારો એ ખતમ કરવા છે અને આ વિસ્તારના જે જમીનો છે એ નરેન્દ્ર મોદીના મળતિયાઓને, નરેન્દ્ર મોદીના ઉદ્યોગપતિ મિત્રોને આપવી છે, એટલે આદિવાસીઓને અહીંથી ખદેડવા છે. એટલા માટે આ ષડયંત્રો જે થયા છે એ ષડયંત્રો એ જ્યારે ગુજરાતની અંદર નરેન્દ્ર મોદી જ્યારે સત્તામાં હતા, અહીંના મુખ્યમંત્રી હતા, ત્યારથી આ વિસ્તારની અંદર ચાલુ થયા છે. નરેન્દ્ર મોદી 2007ની અંદર આ વિસ્તારમાં કાડા એટલે કેવડિયા એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી એ વખતથી 2007માં એમણે લાગુ કરવાનો પ્રયત્ન, એટલે 72 ગામડાઓની અંદર એમણે શહેરી વિકાસ કાનૂન લાગુ કરવાની કોશિશ કરી હતી, પરંતુ ખૂબ મોટા પાયે આ વિસ્તારમાં 72 ગામડાઓમાં વિરોધ થયો. ત્યારબાદ નરેન્દ્ર મોદી આ વિરોધ શાંત કરવા માટે 2013માં પછી આ વિસ્તારમાં ગરુડેશ્વર તાલુકો અલગ આપ્યો. લોકોને એવું લાગ્યું કે ના, મોદી સરકારે અમને અલગ તાલુકો આપ્યો. અને ત્યારબાદ પછી નરેન્દ્ર મોદીએ એની જે ચાલ હતી અલગ તાલુકો આપીને, કે એમણે તડવી સમાજને ટિકિટ આપી, તડવીને ધારાસભ્ય બનાવ્યો અને એ તડવી વિસ્તારમાં એ સ્ટેચ્યુ ઓફ યુનિટી લાવ્યા. જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી લાવ્યા અને લોકોને નરેન્દ્ર મોદીએ પોતે કીધું કે અમે આ વિસ્તારના ડેવલપમેન્ટ માટે કરી રહ્યા છીએ, અને આજે આ ડેવલપમેન્ટના નામે શું ચાલી રહ્યું છે એ આપ તમામ જાણો છો. Statue of Unity Act 2019 એ જ્યારે આ આદિવાસી વિસ્તારમાં લાવ્યા ત્યારે ગુજરાતના ભાજપના બધા ધારાસભ્યો એવું કહેતા કે આનાથી સ્થાનિક આદિવાસીઓનો ખૂબ મોટો વિકાસ થશે. હવે આદિવાસીઓના વિકાસની વાત તો છોડો, ત્યાંની મહિલાઓ આજે રડી રહી છે. તમે કેવડિયા વિસ્તારની અંદર આ કોરોના કાળમાં આદિવાસીઓની જમીનો પર બિનકાયદેસર તમે કબજો કરા, આદિવાસી બહેનોને વાળ પકડી પકડીને આ પોલીસ મારતી હતી. તો તમારી ભાજપની આવી માનસિકતા છે કે તમને ખબર નથી? જ્યારે આટલો બધો અત્યાચાર તમારી ભાજપ કરી રહી છે, એની રજૂઆત આ મુખ્યમંત્રી સુધી પહેલેથી થઈ ગઈ છે. મનસુખભાઈ, હજુ કેટલી વાર રજૂઆત કરવાના, કેટલી વાર તમને આ બધા ડોક્યુમેન્ટ આપીએ, પરંતુ તમારી ભાજપને આ બધા ડોક્યુમેન્ટ જોઈને મુખ્યમંત્રી સુધી તમામને આ ખબર પડી ચૂકી છે કે આની અંદર ચોર એ આપણે છે, અને ચોર પોતે ક્યારેય સ્વીકારવાનો નથી કે મેં ચોરી કરી છે, અને તમે ચોરી કરી છે અને આ બધું જાણે છે. કારણ કે અમે તમે કહીએ કે જે વાગડિયા પાસે જે નહેરુએ જે ડેમનું ઉદ્ઘાટન કર્યું હતું એ જગ્યાએ ડેમ બન્યો નથી, અને એ ડેમ બન્યો હોત તો આજે આ લીમડીબાર ફળિયું, વાગડિયા ગામ, ગોરા ગામ, આ બધા તો પાણીમાં ડૂબી ગયા હોત. અને આ કેવડિયા ગામમાંથી તો મેઇન કેનાલ આવવાની હતી, તો કેવડિયા ગામ બી આજે વિસ્થાપિત થઈને તમે દૂર કોઈ જગ્યાએ સરદાર સરોવર અસરગ્રસ્તોમાં એમનું કોઈ જગ્યાએ કોઈ ગામમાં પુનર્વસન એમનું થઈ ગયું હોત. પરંતુ આ પ્રોજેક્ટ 1 જે નહેરુએ જે જગ્યાએ ખાતમુહૂર્ત કર્યું હતું એ પ્રોજેક્ટ એ એન્જિનિયરોના કહેવાથી એ રદ થયો, અને આગળ તમે 7 કિલોમીટર દૂર વડગામમાં તમે પછી ડેમ બનાવ્યો, એટલે આ ગામડાના લોકો એ વિસ્થાપિત થયા નહીં. એટલે એમની જમીનો જે છે એ જમીન સંપાદિત એ જે તે સરકારોએ પણ પછી કરી, એ એવોર્ડ પછી ખાલી અલગ સાઇટ પર રાખી મૂક્યો. આજે તમે એ એવોર્ડ બહાર લાવીને તમે એવું કહો છો કે 1961-62માં તમારી આ જમીન સંપાદિત થવાની હતી અને એટલા માટે આ જમીનો જે છે એ સરદાર સરોવર નિગમના નામે છે, તો આ તો તમારી ખરેખર આ હલકટગીરી છે.
આ સરકાર આ બધું જાણે છે, પરંતુ હવે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આજે મોદીના મળતિયાઓને આ સરકારના ઉદ્યોગપતિઓને આપવાની છે, એટલા માટે તમે આદિવાસીઓને ત્યાં જોર જુલમ કરીને બંધારણની ઉપર વટ જઈને તમે આદિવાસીઓને ત્યાં એમને ખસેડી રહ્યા છો. તમે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તમે 2019ની અંદર Statue of Unity Area Development Tourism Act લાવ્યા, તમે આદિવાસીઓને પંચાયતો ખતમ કરી, તમે પૈસા કાનૂનને ખતમ કર્યો અને તમે જે જમીનો જે હતી 2013ના કાયદા મુજબ બી આજે આદિવાસીઓને આપી દેવાની હતી, પરંતુ તમારે આ જમીનો આદિવાસીઓને આપવી નથી. આદિવાસીઓને કોઈ બી રીતે ત્યાંથી ખદેડવા છે. તમારે માત્ર ને માત્ર આદિવાસીઓના નામે તમારા ઉદ્યોગપતિઓને લાવી દેવા છે, પરંતુ આનાથી આદિવાસી સમાજ તો આજે ખતમ થઈ રહ્યો છે. તમે લીમડી બાર ફળિયાની અંદર જે ચાલાકી કરી છે કે ત્યાં સર્વે નંબર 14 અને 16, આ બે સર્વે નંબર, એ બે સર્વે નંબરની અંદર તમે 8થી 21 સુધી 151 આ બધા સર્વે નંબર બે સર્વે નંબરમાં મર્જ કરી દીધા અને હવે એવું કહો કે આ તો સરદાર સરોવર નિગમના નામે બોલે છે. તો અમે બી કહીએ કે ચલો એ બે સર્વે નંબર તમારે લઈ લેવાના હતા, પરંતુ તમે 8થી લઈને 21 નંબર 151 આ તમામ સર્વે નંબરો જે છે એ તમામ જે સર્વે નંબરોની અંદર તમે આદિવાસીઓને બિનકાયદેસર રીતે તમે મર્જ કરીને આજે ખદેડવાનું કામ કરી રહ્યા છો. આ કેવી રીતે ચલાવી લેવામાં આવે? આજે આદિવાસી સંગઠનોને પણ સમજવું પડે, આદિવાસી જેટલા બી પક્ષના અને વિપક્ષના જે ધારાસભ્યો છે એમને સમજવું પડશે કે આદિવાસીઓને આ વિસ્તારની જે સમસ્યા એના મૂળમાં એ Statue of Unity Area Development and Tourism Act 2019 છે. તો વિધાનસભામાં એ મુદ્દે ફરીથી આ અવાજ ઉઠાવવાની જરૂર છે કે 243 ZC મુજબ આદિવાસી વિસ્તારની અંદર તમે નગરપાલિકા તો શું, મહાનગરપાલિકા પણ કશું તમે બનાવી નથી શકતા. તો આ આદિવાસીઓના બંધારણીય અધિકાર પાંચમી અનુસૂચિ 244(1) આ તમામ કલમોને આપણા બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો આપણે વાત તો એના કરવાની છે. કદાચ આપણે આ બે દુકાનો હટાવી લીધા, એ બે દુકાનો એ લોકો નાખી પણ આપશે પાછા, પરંતુ આ વિસ્તારમાં જેવી રીતે આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતમ કર્યા છે, પંચાયતોના અધિકાર ખતમ કર્યા છે, એના મુદ્દે તો આપણે વાત કરવાની છે. હવે આદિવાસી આખો સમાજ પેલા સીઈઓને આવેદનપત્ર આપવા જશે. અરે એ તો આ બધી કંપનીઓ બધી જે નખાઈ છે એસઓયુના નામે, એ કંપનીઓને નામે આ લૂંટવાનો એ તો મેનેજર છે આ સીઈઓ, એને આ સમાજ એને આવેદનપત્ર આપવા જાય. એટલે આદિવાસી સમાજે ક્યાં અન્યાય થઈ રહ્યો છે, એના માટે ક્યાં રજૂઆત કરવાની છે અને આપણા બંધારણીય અધિકારીઓને ક્યાં હનન થયું છે, જો આ સરકાર નહીં માને તો એના માટે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી આપણે જવાની તૈયારી બતાવવી પડે. બાકી આવી રીતે વિરોધ કરીને તો આપણો સમાજ જે છે એને આ લોકો આવી રીતે જ દબાવતા હશે. આપણે 2018થી સતત 17માં 16થી આ ત્યારથી આપણે આ આંદોલનો ચાલે છે, ત્યારથી આપણે આ પોલીસ સાથેના ઘર્ષણો ચાલે છે, પરંતુ આનું નિરાકરણ શું?
જ્યાં સુધી મનસુખભાઈ, ત્યાંના સ્થાનિક ધારાસભ્ય દર્શનાબેન, સ્થાનિક સાંસદ જશુભાઈ, આ સમસ્યાઓના મૂળમાં નરેન્દ્ર મોદીનું નામ છે. મુખ્યમંત્રી પણ આની અંદર કશું નહીં કરી શકશે. આની વાત લઈને તમે કેન્દ્ર સુધી જાઓ, નરેન્દ્ર મોદીને મનાવો કે અમારો સમાજ પીસાઈ રહ્યો છે, અમારા સમાજ પર આટલો બધો અન્યાય સાહેબ હવે બંધ કરો. આ તમારે રજૂઆત કરવી પડશે. અને આદિવાસીઓના જે બંધારણીય અધિકારો છે ને એ હવે રહેવા દો. ક્યાં સુધી આ સમાજને છે એ તમે જળ, જમીન, જંગલ બધું લૂંટીને તમે ઉદ્યોગપતિઓને આપશો? અરે આ કુદરત, પર્યાવરણ, આ કુદરતના નામની થોડીક તો તમને થોડીક તો પેલી દયા રાખો, થોડીક તો શરમ રાખો. આ આદિવાસીઓના બંધારણીય અધિકારો માટે તમામ આપણા જે સાંસદો છે, અમે કહીએ કે આ મુદ્દે અમે કોઈ રાજનીતિ, કોઈ સંગઠન રાજનીતિ કરતું નથી. કેવડિયા બચાવો આંદોલન તો આજ દિન સુધી એનો કોઈ પ્રમુખય નથી અને આજ દિન સુધી એણે કોઈ પ્રકારનું કોઈ રાજનીતિક રીતે આ કોઈની અગેન્સ્ટમાં કંઈ કામય નથી કર્યું. માત્ર જ્યારે તમે આખા સમાજના વિરુદ્ધમાં, આ એક્ટના વિરુદ્ધમાં જ્યારે આ લઈને આદિવાસીઓને તમે ખતમ કરવાનો જ્યારે વાત કરો છો, એટલા માટે અમારે તો કહેવું તો પડે છે. અહીંયા કોઈ ખોટી રાજનીતિ નથી. અને તમે એવું ઈચ્છો છો કે બીજા વિપક્ષી પાર્ટીઓ રાજનીતિ ના કરે તો તમે હલ કરી દો ને સમસ્યાઓ. બાકી આ સમાજની નામે હવે દલાલી બંધ કરો. આ સમાજના નામે હવે જે તમે હાથા બનીને આ સમાજના બંધારણીય અધિકારો જે ખતમ થઈ રહ્યા છે એને હવે બંધ કરો. કાં તો તમે આ સમાજને ન્યાય અપાવો, કાં તો તમે બધા ભાજપ છોડીને આ સમાજ સાથે રહો. જો તમે સમાજ સાથે નહીં રહો તો પછી સમાજે તમારી સાથે હવે નહીં રહે. જોહાર, જય આદિવાસી. Dr Praful Vasava.
સાંભળ્યા હતા ડોક્ટર praful vasava. તેમણે આ મામલાના સંદર્ભમાં આદિવાસી નેતાઓને પક્ષાપક્ષી એક બાજુ મૂકીને આપણા બંધારણીય અધિકારો, મૂળભૂત અધિકારો માટે લડી લેવાની તૈયારી દર્શાવવા માટે તેમણે વાત કરી છે. તેમણે સાંસદ mansukh vasava, સાંસદ jashu rathwa, ધારાસભ્ય darshna desmukhને પણ આ બાબતે સરકારમાં વડાપ્રધાન સુધી રજૂઆત કરવામાં આવે તે પ્રકારની અપીલ કરી છે. અને જે દર વખતે પ્રોજેક્ટના નામે આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત થવું પડે છે, આજે સમાજની જે સ્થિતિ છે તેની સામે પણ તેમણે ચિંતા વ્યક્ત કરતા અપીલ કરી છે. પરંતુ હવે જોવાનું રહ્યું ડોક્ટર praful vasavaની આ વાત ખરેખર આ ગંભીરતાથી આદિવાસી સમાજના નેતાઓ લે છે, જે આજે વિસ્થાપિત થવાનો વારો આવી રહ્યો છે. Statue of unity ખાતે પણ જે કેવડિયા ખાતે હવે આશ્વાસન આપવામાં આવ્યું હતું કે 7 દિવસની અંદર જે ત્યાંના લોકો હતા જેમના મકાનો ડિમોલાઇઝ કરવામાં આવ્યા છે, દુકાનો ડિમોલાઇઝ કરવામાં આવી છે, તેમને વળતર આપવામાં આવશે. તે મુજબ સરકાર કામગીરી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.